રામ રામ બધા મિત્રોને, આજના મારા એક નવો વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. હું આવ્યો છું વાડી આટો મારવા. તો હાલો તમને આજે અમારી વાડી બતાવી દઉં. અને આપણે મહિનો દોઢ મહિનાથી આ વ્લોગ વિડીયો નથી મૂકેલો અને હવે આપણે વ્લોગ વિડીયો બનાવ્યો છે આજે. તો હાલો તમને બતાવું. અમારે પૂરા થઈ ગયા છે 100+ સબસ્ક્રાઈબ, તો એના બદલે તમારા ખૂબ ખૂબ આભાર. તમે બધા મારી વાડી જોઈ લ્યો. ઘણા દિવસો પછી આજે વાડી બતાવું છું. જો અહીંયા છે આપણો ચૂલો અને આ છે આપણું વાડીનું મકાન અને જો અહીંયા રહી આપણી પાણીની કુંડી. અને તો હાલો આપણે કૂવો બતાવીએ તમને બધાને. જુઓ, કૂવામાં પાણી ભરાઈ ગયું છે વરસાદના પાણીના કારણે. જુઓ, કૂવો અડધે પોતી ગયો છે. મિત્રો, આપણું ખેતર અને જો એમાં આપણે સોયાબીન વાવી દીધા છે અને ઉગી પણ ગયા છે. અને હવે જાઉં છું નદીમાં આટા વીટા મારવા માટે. ને જો કેડિયાથી આવેલો જશે, આમાં લપટણું બહુ છે. નદીમાં તો થોડુંક અમથું પાણી આવ્યું છે. જો આજુબાજુના ખેતરોનું પાણી આવ્યું છે એવું લાગે છે. હવે હું ને મારા પપ્પા જાય છે એક વાડીએ રીંગણા લેવા માટે. રસ્તાની બાજુમાં હતી એક નદી, તો ત્યાં ઊભા રહ્યા છે પાણી જોવા માટે. એ વાડીએ આવવાનો તો આપણે ત્યાં પોગી ગયા છીએ. જો હવે જઈએ આ મકાનની અંદર ને અહીંનો તમને નજારો બતાવીએ. જો કંઈક આ રીતનું છે મકાન. આપણે તો રીંગણાનું કામ હે ને. હવે આ વાડીએ થોડાક આપણે આટા વીટા મારી લઈએ આજુબાજુમાં. આ રીંગણાને આપણે લઈ જવાના છે. જો અહીંયા છે ને આપણે ભરી લઈએ. અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે અને તમને પણ બતાવીએ થોડીક વારમાં શું હાલ થાય છે. હવે વરસાદ વહી ગયો છે અને જો ખેતરોમાં ઘડીકમાં તો પાણી પાણી ભરી દીધા છે. હવે અહીંયા આપણો આ વ્લોગ પૂરો થાય છે. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ.